આપણે શ્રીમંદ ભગવદ્ ગીતા નો સાતમો અધ્યાય કહીશું જો વિડીયો પસંદ આવે તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે સાતમો અધ્યાય શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલું તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મા રૂપે મને વિના સંશયે જાણીશ એને સાંભળ હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વ જ્ઞાનને સંપૂર્ણપણે કહીશ જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવા લાયક

આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જડ પ્રકૃતિ છે અને હે મહાબાહો આના સિવાયની જે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે એને મારી જીવ રૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ હે અર્જુન તું એમ સમજ કે સંઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી જ ઉદભવનાર છે અને હું આખા જગતનો પ્રભાવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું સિવાય હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું બધા વેદોમાં ઓકાર છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ છું હું પૃથ્વીમાં પવિત્ર એટલે કે શબ્દ સ્પર્શરૂપપરસ ગંધ વે વડયા પ્રસંગ એમના કારણ તે એવી તમન્ના તન તન્માત્રાઓનું ગ્રહણ કરવાનું છે એ વાતનો સ્પષ્ટ કરવા માટે એમની સાથે પવિત્ર શબ્દ જોડવામાં આવ્યો છે ગંધ એટલે અગ્નિમાં તેજ છું એટલે તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું હે પાર્થ તું સર્વે જીવોનું સનાતન વીજ મને

માયા પાર કરવી ઘણી કઠિન છે પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૃષ્ટિ કર્મ કરનાર મૂઢ જનો મને નથી ભજતા હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનાર અર્થાર્થી દુન્યવી પદાર્થ માટે ભજનાર આર્થ સંકટ વિના નિવારણ માટે ભજનાર જિજ્ઞાસુ મને યથાર્થપણે જાણવાની ઈચ્છાથી ભજનાર અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે. એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણું શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ છે એવો મારો મત છે કેમકે મારામાં બુદ્ધિ રાખનાર પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કાંઈ વાસુદેવ જ છે એટલે કે વાસુદેવ સિવાય બીજું કશું જ નથી એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણું દુર્લભ છે ભાગોની કામના વડે છે જ્ઞાન પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમની ધારણ કરી એટલે કે જે દેવતાઓની પૂજા કરે છે જે જે નિયમ લોકમાં પ્રસિદ્ધ છે તે તે નિયમની ધારણ કરે છે અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે

પરંતુ એ અલ્પ બુદ્ધિ એ ફળ નાશવંત હોય છે તેમજ એ દેવતાઓને ભૂજનાર જનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પરેવા મુજ સચિદાનંદ ઘન પરમાત્માને માણસની પેટે જન્મ લઈને વ્યક્ત ભાવને

છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મ ને સમગ્ર અધ્યાય મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે જે માણસો અધિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે એ મારામાં ચિત્ત પરવેલા માણસો મને જ ઓળખી લે છે અર્થાત જે રીતે વરાળ વાદળ પાણી અને બરફ એ બધા જળ સ્વરૂપ છે એ જ રીતે અધિપુતિ અધિદેવ અધિ યજ્ઞ સર્વ કાય વાસુદેવ સ્વરૂપ છે એમ જેઓ જાણી લે છે એટલે કે પામી જાણે છે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાન વિજ્ઞાન યોગો નામ સપ્તમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત